લસણીયા મરચા બનાવવાની રીત. સૌપ્રથમ આપણે પહેલાં તેમાં જોઈતી વસ્તુઓ ભેગી કરી લેશું. લીલા ધાણા, મરચાં છે 250 ગ્રામ, હળદર અને મીઠું એક એક ચમચી, એક લીંબુ અને 8-10 કલી લસણ. ચાલો બનાવવાની શરૂઆત કરીએ. મરચાં લાંબા સુધારી લેવા. આ મરચાં જો તમને સરસ લાગે તો મારા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. મારા ચેનલ ઉપર ઘણી મરચાંની એવી રેસીપી છે, તમે જોજો. જો આવા લાંબા સુધારી લેવા મરચાં. ચાલો મરચાં તૈયાર છે અને તેનો મસાલો બનાવી લઈએ. મસાલા માટે સૌપ્રથમ ધાણા અને લસણને અચકચરા વાટી લેશું આપણે, અને તે વટાઈ જાય પછી તેમાં જોઈતો મસાલો મિક્સ કરશું. મસાલામાં હળદર અને મીઠું અને લીંબુ અને તેલ નાખી અને મસાલો આપણે તૈયાર કરશું. સમારેલા મરચાંમાં આપણે આ મસાલો ભરાવાનો છે. ચાલો ભરાવી દઈએ. બસ આ ભરી જાય મસાલો એટલે આપણા મરચાં સ્વાદિષ્ટ તૈયાર છે. કેવા લાગ્યા જરૂર.